નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 NEWS GUJARAT. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
ગીર ગઢડા તાલુકાના કાંધી ગામના ખેડૂતોના ટેકાના ભાવે ખરીદીના ફોર્મ સેટેલાઇટ દ્વારા રિજેક્ટ થતા ગીર ગઢડા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ગીર ગઢડા તાલુકાના કાંધી ગામના ખેડૂત ખાતેદારોના ટેકાના ભાવના ફોર્મ સેટેલાઇટ દ્વારા ભરવામાં આવ્યા હતા, જેમાં માત્ર 1% જેટલા ફોર્મ વેરીફાઈ થયા અને બાકીના ખેડૂતોના ફોર્મ રિજેક્ટ થયા હોય, જેથી તે બાબતે યોગ્ય કાર્યવાહી કરી તમામ ખેડૂતના રિજેક્ટ થયેલા ફોર્મ ભરી યોગ્ય રીતે ભરાય તે બાબતે કાંધી ગામના ખેડૂતોએ સરપંચને સાથે રાખી ગીર ગઢડા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરાઈ. તેમજ ગીર ગઢડા તાલુકાના કાંધી ગામના ખેડૂતો દ્વારા મગફળી ખરીદીની ઓનલાઈન અરજીઓ કરવામાં આવી હતી, જે સેટેલાઇટ દ્વારા સર્વે કરવામાં આવેલું હતું, જેમાં કાંધી ગામના 1% જેટલા ખેડૂતોનો સર્વે થયેલ અને બાકીના કાંધી ગામના તમામ ખેડૂતોના ફોર્મ રિજેક્ટ કરવામાં આવેલા હોય, જે સેટેલાઇટ દ્વારા ભૂલ રહી ગયેલ છે. આ બાબતે કાંધી ગામના ખેડૂતો દ્વારા ગીર ગઢડા મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી તેમજ ઉના પ્રાંતને આવેદનપત્ર આપી સેટેલાઇટ દ્વારા સર્વે કરી અને તમામ ખેડૂતોના ફોર્મ યોગ્ય રીતે ભરવામાં આવે તેવી રજૂઆત સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમજ તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ ગૌદાની કૌશિક છે. મારું ગામ કાંધી છે, તાલુકો ગીર ગઢડા છે, જિલ્લો ગીર સોમનાથ છે. આજે અમે બધા ખેડૂત મિત્રો કાંધી ગામના બધા મળીને ગીર ગઢડા મામલતદાર ઓફિસે અમે આવ્યા છે. અમારું જે રજીસ્ટ્રેશન મગફળીનું થયું છે એ કેન્સલ થયું છે, એ માટે અમે બધા આજે મામલતદારને આવેદન આપ્યું છે, કેસી રાઠોડ સાહેબને આવેદન આપ્યું છે, જિલ્લા કલેક્ટરને બી આવેદન આપવાના છીએ હજી અમે બધા. અને આને આગલા વખતે અમારી મગફળીનું રજીસ્ટ્રેશન રદ ન થાય એ માટે અમે લોકો બધા ખેડૂત મિત્રો મળીને અહીંયા ગીરગઢડા મામલતદારને આવેદન આપેલું છે.
તંત્ર પાસે તમારી રજૂઆત શું છે?
તંત્ર પાસે અમારે રજૂઆત એવું છે, સેટેલાઇટ સર્વે જે થાય છે એ વ્યવસ્થિત થાય અને ખેડૂતોની મગફળી વધુમાં વધુ લેવાય એ માટે અમે પ્રયત્ન કરીએ છીએ. સેટેલાઇટમાં અમારું ગામ દેખાતું નથી અને અમારા સર્વે નંબર પણ નથી દેખાતા, તો સરકારશ્રીને અમે એક રજૂઆત કરીએ છીએ કે અમારા સેટેલાઇટમાં સર્વે નંબર દેખાય અને જે 70 મણ મગફળી લેવાની છે એની જગ્યાએ અમને 200 મણ કરી આપે તો ખેડૂતને બહુ ખુશખુશાલ રહેશે.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર સોમનાથ.